તો વાત કરીએ કપડવંજની, તો કપડવંજ તાલુકાના જે ગરોડ ગામમાં પાણી માટે વલખા કે જ્યાં ગામમાં નથી આવતું પીવાનું પાણી, ત્યારે પાણી માટે 2 કિલોમીટર દૂર જવાનો વારો આવ્યો કે જ્યાં પાણી માટે સંપ બનાવાયા કે જ્યાં સંપ બનાવાયા છે છતાં પણ નથી રખાતું પાણી, કે જ્યાં છેલ્લા 25થી 30 વર્ષથી સમસ્યા છે અને છતાં કાર્યવાહી કરવામાં નથી આવતી. ત્યારે આ ગામમાં આશરે 2000થી વધુની વસ્તી રહે છે, જ્યાં નળ સે જળ યોજના માત્ર કોરા કાગળ પર હોય તેવું જોવા મળ્યું. ત્યારે પશુને પીવા માટે 800 રૂપિયામાં પાણીના ટેન્કર મંગાવવામાં આવે છે.
પાણી માટે એટલું કેવું છે સાહેબ કે અમે જ્યારે પાણી ભરવા વેચાતું લાવીએ છીએ, જ્યાં બોર હોય ને પોતાનો, ત્યાં જવું પડે, ત્યાં લાઈનમાં ઊભું રહેવું પડે અને જો કદાચ ખાલી વાસણ પાછો લાવવો પડે. બે બે ડોલ પાણી મળે, એમાં નાવું, ધોવું, પીવું એ બધું જ એમાંથી વાપરવું પડે. એમાં ઘણી ટાઈમ સ્ત્રીઓ લડવાનું પણ થાય, ઝઘડા પણ થાય કે મને ના મળ્યું મળ્યું, એવા પ્રશ્નો ઊભા થાય છે.
ગરોડ ગામમાં પાણી હપુ સુમાં ખાલી પાણી તે ખાબોચમથી ભરીએ અને ખાબોચમથી લુગડો. સોમાં અમે પાણી ચો આવે આપણો પંપ કે મોટરમાં આવે પાણી? હે,
એનો મોટો પ્રશ્ન, કન્યા મળતી નહીં એમ.
એનો મોટર પ્રશ્ન કે કન્યા ગરોડમાં 200 અઢાઈ. બોલો, હું કેવું તમારે? એક નહીં કોઈ સાબન કરવા તૈયાર જ નહીં. આવે તો બડાલી પટે તો પાછું હું હતા કે ગરોમાં પાણી નહીં.
પણ અત્યારે તો ભૂલમાં મહેમાન લવાય જ ના, અમે સોમાં મહેમાન લાગીએ.
ભૂલમાં મહેમાન ના સોમાં આમ મહેમાન લાવીએ તો છોકરા પૈણી ને કોઢાએ.